ઉના આયોજિત નવા બંદર મુકામે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો હતો જેમાં ડોક્ટર મુકેશ બલદાણિયા એમડી મેડિસિન ડોક્ટર નિશાંત મનાણી હાડકાના સર્જન ડોક્ટર સંદીપ સોલંકી જનરલ તથા સર્જન લેપ્રોસ્કોપી ડોક્ટર ગ્રીશા મનાણી ચામડી તેમજ એલર્જીના નિષ્ણાત ડોક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને એનેસ્થેસિયા તેમજ ડોક્ટર મોઈન મુનશી ફેમિલી ફેમિલીઝેશન બીએચએમએસ આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ હેઠળ અંદાજિત પાંચસોથી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં બીપી શુગર દર્દીઓને જરૂરી દવાઓ આપવામાં આવી હતી આ અગાઉ પણ શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યા છે અને ગામડી નામાંકિત ડોક્ટરોની ટીમ બોલાવી કેમ્પને સફળ કરવામાં આવ્યા છે વધુમાં કુબાવ ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચ આઈ કુબાવ દ્વારા જણાવ્યું હતું કે આવનારા સમયમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્યને લગતા શિક્ષણને લગતા અબોલ પશુ પક્ષીઓને લગતા વિવિધ માનવ સેવાના કાર્યો કરવામાં આવશે मारू नाम डॉक्टर मोहित मुंशी है हूँ जनरल फिजिशियन एज ए बी एच આજે મારી આજે દવાખાનાનું આજે ઓપનિંગ કરવામાં આવેલું છે નવા બંદર ખાતે હવે ઓપનિંગની માટે એવો વિચાર આવ્યો કે આપણે કુભાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી નવા બંદરના ગામજનો માટે અને આસપાસના ગામજનો માટે એક ફ્રી નિદાન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું તો એની માટે હું કુબાવાદ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ આભારી છું કે એના સહકારથી આજે આ કેમ્પ આપણે કરી રહ્યા છીએ અને ગામ લોકોએ આનો ખૂબ લાભ લીધો છે તમે માની લો કે પાંચસોથી પ્લસ ફાઈવ હંડ્રેડ પ્લસ પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે અને અમારી ઈચ્છા છે કે અમારું ક્લિનિક આજે આજથી કાલથી નવા બંદર ખાતે શરૂ થઈ જવાનું છે ચોવીસ કલાક માટે કાર્યરત રહેશે આસપાસના ગામવાળા અને નવા બંદરના ગામવાળાને એવી કોઈ એમરજન્સી કોઈ પણ થાય અમે અહીંયા પ્રાથમિક સારવાર એટલી તો આપી દેસું કે એ લોકોને આપણે આગળ સુધી રેફર કરી શકીએ બે કલાક સુધી હા અમારે ગુફાવત ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સહયોગથી અને એ લોકો સાથે જોડાય અને દિવસની અંદર બે કલાક પાડવી અને ગરીબ જે વ્યક્તિઓ છે જે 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 લોકોને સારવાર મળવા પાત્ર નથી બરાબર એ લોકોને ઘરે ઘરે જઈ અને હું સારવાર આપવા અથવા તો એ લોકોનું ચેકઅપ કરવા માટે જઈશ ડૉક્ટર મુકેશ ભાલદાણી હું પૂણા હોસ્પિટલ પૂનાથી આવું છું આજે ગુફાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હું ફ્રીમાં સેવા આપવા માટે આવ્યો છું અહીં ઘણા પ્રકારના દર્દીઓ મેં જોયા છે જેમાંથી અત્યારે સિઝન પ્રમાણે ડેન્ગ્યુના કેસ ફીવર તાવ હૃદય ડાયાબિટીસના પણ વધારે છે પણ તાવના પેશન્ટ વધારે જોવા મળે છે એમાં કોઈ વિશેષ પ્રકારના ગંભીર રોગના દર્દીઓ કે જોવા મળે ખરા હા એમાં એક બે ચાઇલ્ડ છે અને સીપી હતા જેને પણ ફાઇલ્સીના જેમને આગળ બતાવવાની જરૂર છે પછી અમુક હૃદયના દર્દીઓ પણ છે જેને ઇકો કાર્યોગ્રાફીની જરૂરિયાત છે એ પણ આપણે હું આપણે ત્યાંથી ઇન્ટરેસ્ટ દ્વારા ફ્રીમાં કરી આપીશું સર વિશેષ પછી દવા કેમ પણ તમારે પછી તો મારું નામ ડોક્ટર નિશાંત દેશ મનાણી છે હું અત્યારે ઓમ ઓર્થોપેડિક અને સ્કીન હોસ્પિટલમાં એ જે ઓર્થોપેડિક તરીકે કામ કરું છું આપણી હોસ્પિટલ છે એ પેલા પાટક સાહેબની હોસ્પિટલ કહેવાતી એ હોસ્પિટલ હતી હવે આપણે એ હોસ્પિટલનું નામ બદલીને ઓમ ઓર્થોપેડિક સ્કીન હોસ્પિટલ તરીકે અત્યારે હું તરીકે કામ કરું છું આજે આપણે રવિવાર બાવીસ તારીખના રોજ જે અમદાવાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હું એ જે ઓર્થોપેડિક તરીકે અત્યારે સેવા આપું છું ભેગા ભેગા મારી સાથે મારા જે મિસિસ છે એ સ્કીનના ડૉક્ટર તરીકે કામ આપે છે બીજા ડૉક્ટર બ્રિજેશાબેન અને ડોક્ટર સંદીપ સોલંકી છે પણ હોસ્પિટલથી કામ માટે આવ્યા છે ડૉક્ટર મુકેશભાઈ બંજાણિયા જે અન્નપૂર્ણા હોસ્પિટલમાં જે એમડી તરીકે કામ કરે છે એ પણ અત્યારે આ કેમ્પમાં જોડાયા છે અને આજે આ કેમ્પમાં મોડી સંખ્યામાં નવા બંધારના દર્દીઓએ બહુ સારો લાભ લીધો છે બરોબર છે અને ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા આવા ભવિષ્યમાં કામ સરસ કામ કરે છે એ બદલે કામનો જીર દઉં છું છે અત્યાર મને એવું કહેવામાં આવ્યું કે સાહેબ તમારા દોઢસો જેટલા દર્દીઓ થઈ ગયા છે અને અત્યાર સુધીમાં મેં લગભગ સિત્તેર થી એસી જેટલા દર્દીઓ તપાસી લીધા છે બધા દર્દીઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં દવા આપવામાં આવી છે અને એના બીજી વસ્તુ એ પણ છે કે આઠ દર્દીઓ જેને ભવિષ્યમાં કદાચ વધારે ટ્રીટમેન્ટની જરૂર પડે કે જેને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો એ પણ મેં એવો નિર્ણય લીધો છે કે એ લોકોને આપણી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર અને ફ્રીમાં આપણે એને એ લોકોને ઇન્વેસ્ટિગેશન અને ફ્રીમાં આપણે એ લોકોને રાહત ભાવે વ્યવસ્થા નહીં કરી આપી શકીએ મારું નામ મરકીશાનાયક કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા નવા મંદર મુકામે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલું છે આ મેગા કેમ્પમાં ઉનાના નામાંકિન ડોક્ટર જેવા કે મુકેશ મલ્લાણીયા સાહેબ એમડી મેડિસન ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ ઓર્થોપેટિક સર્જન ડૉક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ ક્રિટિકલ કેર એનેથેશિયા તથા ડૉક્ટર ગ્રીસા મનાણી સાંભળી તથા એલર્જીના નિષ્ણાંત તથા ડૉક્ટર મુનશી સાહેબ ફેમિલી ફિઝિયન બીએસએમએસ જેવા ડૉક્ટરે ફ્રી નિદાન કરીને સેવા આપેલી છે તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આ ડૉક્ટર ટીમનો આભાર વ્યક્ત કરે છે

એના ડૉક્ટરની ટીમ હોય છે એક લોકલ લેવલની હોય છે એ બધાએ થઈને અમે બારથી તેર કેમ્પ આવનારા સમયમાં કરવાના છે એ પંદરથી વીસ દિવસનું